સુપ્રસિદ્ધ યાત્રાધામ સુદામાપુરી ખાતે આવેલા સુદામા મંદિરે મોટી સંખ્યામાં હાલમાં પ્રવાસીઓ દર્શનાર્થે આવે છે. માત્ર ગુજરાત જ નહીં, પરંતુ બીજા રાજ્યમાંથી પણ વિશાળ સંખ્યામાં યાત્રાળુ બસ અહીંયા આવે છે. રાણા સરતાજીના ચોરા પાસે આવેલ સુદામા મંદિરના પાછળના દરવાજાને બંધ કરી દેવામાં આવ્યો છે અને ત્યાં ઊભી રહેતી પોલીસ દ્વારા એવું જણાવી દેવામાં આવે છે કે આ દરવાજેથી સુદામા મંદિરમાં રહેતા લોકો જ અવરજવર કરી શકે છે અને યાત્રાળુઓને મુખ્ય દરવાજેથી પસાર થવું પડે છે. આ પ્રકારની મનમાની ચલાવવામાં આવતી હોવાથી પ્રવાસીઓમાં રોષ જોવા મળ્યો હતો. જાણે સુદામા મંદિર પ્રાઇવેટ પ્રોપર્ટી હોય તે રીતે દરવાજા બંધ કરી દેવામાં આવે તે ગેરવ્યાજબી છે તેમ જણાવીને વહીવટદાર એટલે કે મામલતદાર હસ્તકના આ મંદિરના બંને દરવાજા પ્રવાસીઓ માટે અગાઉ જે રીતે ખુલ્લા રાખવામાં આવતા હતા એ જ રીતે ખુલ્લા રાખવા જોઈએ અને પ્રવાસીઓને અવરજવર માટેની છૂટ આપવી જોઈએ તેવી માંગણી થઈ હતી.
મંદિરનો પાછળનો જે દરવાજો છે એ પ્રવાસીઓ માટે કાયમી ધોરણે બંધ રાખવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે તમારે મુખ્ય ગેટમાંથી આવવું પડશે. હકીકતે મંદિર હોય તેના બંને દરવાજાઓ ખુલ્લા હોવા જોઈએ અને પ્રવાસીઓ છે એ રાણા સરતાનજીના ચોરા પાસેથી પણ ત્યાં જઈ શકે તેવી વ્યવસ્થા હોવી જોઈએ. તેના બદલે વહીવટદાર હસ્તકના આ મામલતદાર હસ્તકના મંદિર છે તેમાં પાછળનો દરવાજો બંધ રાખવામાં આવે છે, તેના કારણે પ્રવાસીઓ છે તેને ફરીને જવું પડે છે. માટે આ અંગે મામલતદારે જરૂરી સૂચના આપવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.